કચ્છમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલો ઊભા કરે તેવા આમ તો અનેક બનાવો બની રહ્યા છે. ઘરફોડ ચોરી સહિતના બનાવો ચિંતાજનક રીતે વધી રહ્યા છે. તે વચ્ચે તસ્કરોએ પોલીસને જાણે પડકાર ફેંક્યો હોય તેમ પોલીસ મથકની અંદર જ મોટો હાથ મારી ચોરીને અંજામ આપ્યો છે. બનાવ જખૌ પોલીસ સ્ટેશનની અંદર બન્યો છે, જ્યાં પોલીસ સ્ટેશન કમ્પાઉન્ડમાં જ આવેલ મુદ્દામાલ રૂમમાં પોલીસે જપ્ત કરેલો મુદ્દામાલ કોઈ અજાણ્યા ચોરો લઈ ફરાર થઈ ગયા છે. જે મામલે જખૌ પોલીસ મથકે અજાણ્યા ચોર સામે ફરિયાદ નોંધી પોલીસે તપાસ હાથ ધરી છે. ચોરીના બનાવ 2 તારીખ પહેલા કોઈપણ સમયે બન્યો હોવાનો અનુમાન છે. જો કે ગઈકાલે પોલીસના ધ્યાને આ મામલો સામે આવ્યો હતો, જેમાં પોલીસે વિવિધ ગુન્હામાં કબજે કરેલ કોપર કેબલનો અલગ અલગ જથ્થો કિંમત રૂપિયા 45,000ની ચોરી કરી ફરાર થઈ ગયા છે. પોલીસના ધ્યાને મામલો આવ્યા બાદ જખૌ પોલીસ મથકના પીએસઆઈ હીરા મઠિયાએ ફરિયાદી બની અજાણ્યા ચોર સામે ફરિયાદ નોંધાવી છે અને પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. જખૌ પોલીસના બી.પી. ખરાડી એ વધુ તપાસ હાથ ધરી છે. પશ્ચિમ કચ્છના અલગ અલગ વિસ્તારોમાં તાજેતરમાં અનેક ઘરફોડ ચોરીના બનાવો સામે આવ્યા છે, પરંતુ વચ્ચે હવે તસ્કરોએ જાણે પોલીસને પડકાર ફેંક્યો હોય તેમ પોલીસ મથકના મુદ્દામાલ રૂમમાં હાથ મારી પોલીસની કામગીરી સામે ગંભીર સવાલો ઊભા કર્યા છે.